રોજબરોજ બનતી ગુજરાતી દાળને સ્વાદિષ્ટ બનાવવાની રીત એકદમ સરળ રીતે લાવી છું. તો આ દાળ તમે ડેલી ખાઈ શકો એવી છે. તો જેના માટે મેં અત્યારે વન ફોર્થ કપ જેટલા સિંગદાણા લીધા છે. એને આપણે એકદમ કડકડતા ગરમ પાણીમાં પલાળીને સાઈડમાં મૂકી દઈશું. ઢાંકણ ઢાંકીને આપણે મૂકવાનું છે, જેથી આરામથી પલળી જાય. હવે એક બીજા બાઉલમાં અત્યારે આપણે વન થર્ડ કપ જેટલી તુવેરની દાળ લીધી છે. તો આજની જે દાળ છે ને એનામાંથી ઘરના મોટા ત્રણ વ્યક્તિઓને દાળ પૂરી પડે ને એટલું પ્રમાણ છે. જો મુઠ્ઠીથી માપીએ તો બે મુઠ્ઠી જેટલી દાળ ત્રણ વ્યક્તિઓને પૂરી થાય છે. તો અહીં હવે આ દાળને આપણે બેથી ત્રણ પાણીથી સારી રીતે ધોઈ લીધી છે અને આનામાં પણ આપણે ગરમ પાણી નાખીને વીસ મિનિટ સુધી પલળવા માટે મૂકી દઈશું, જેથી દાળ છે સોફ્ટ થઈ જશે અને ફટાફટ પાકી જાય છે. તો આ પ્રોસેસ અચૂકથી કરવી. ઢાંકણ ઢાંકીને આપણે મૂકી દઈશું અને સાઈડમાં ગરમ પાણીમાં દાળ પલાળવાથી ફટાફટ પલળી જાય છે અને એને કૂક થતાં પણ વાર નથી લાગતી. તો અહીં વીસ મિનિટ પછી તમે જોઈ શકો છો દાળ સરસ મજાની પલળી ગઈ છે, જેને આપણે કુકરમાં ટ્રાન્સફર કરી લઈશું. અત્યારે મને પાણી ઓછું લાગી રહ્યું છે એટલે હું ફરી પાછું આની અંદર ગરમ પાણીનો જ ઉપયોગ કરી રહી છું. તો એકથી દોઢ ગ્લાસ જેટલું મેં અત્યારે પાણી નાખ્યું છે અને ગેસની હાઈ ફ્લેમ ઉપર આપણે આનામાં ઉભરો ના આવે ત્યાં સુધી આપણે ખુલ્લું જ આને ઉકાળીશું. તો પહેલાંના સમયમાં જ્યારે ચૂલા ઉપર રસોઈ બનતી હતી ત્યારે દાળને ખુલ્લી જ માટીના વાસણમાં પકવવામાં આવતી હતી અને એ જ્યારે ઉભરાય તો એનામાંથી જે ફીણવાળો ભાગ હોય છે ને એ દૂર થઈ જાય છે. એટલે જ પહેલાંના જમાનાના લોકોના હાડકાઓ લાંબા સમય સુધી મજબૂત રહેતા હતા. તો અહીં તમે જોઈ શકો છો કે સારી રીતે પાંચ મિનિટ સુધી ઉકાળ્યા બાદ આવી રીતે ફીણ વળે છે એને આપણે કાઢી નાખશું. તો આ હાઈ પ્રોટીન હોય છે. જો આપણે આ ફીણ દૂર ન કરીએ ને તો આપણા સાંધાઓમાં દુખાવો, હાથ પગમાં દુખાવો, યુરિક એસિડની જે તકલીફો થતી હોય છે ને એ થાય છે. તો પહેલાંના જમાનામાં આ રીતે આ ફીણને છે ને દૂર કરવામાં આવતું હતું. તો એ જ રીતથી અમારા ઘરમાં બને છે એટલે મેં તમને આ રીત શેર કરી છે. જો આ રીત તમને ખબર હોય તો કંઈ વાંધો નથી, પણ ઘણા એવા બિગિનર્સ પણ છે જેમના માટે આ રીત નવી છે, તો આ વિડીયો એમના લોકો માટે પણ છે. તો અહીં આપણે આ બધી ફીણને કાઢી લેવાની છે. અત્યારે હવે તમે જોઈ શકો છો કે દાળમાં ક્યાંય ફીણ દેખાતી નથી. તો હવે આના અંદર આપણે થોડાક મસાલા કરી લઈશું. તો આવી રીતે બાફતી વખતે થોડાક મસાલા કરી લેવાથી દાળમાં છે ને સુગંધ સરસ આવે છે ને સ્વાદિષ્ટ દાળ આપણી તૈયાર થાય છે. તો સૌ પ્રથમ દાળને સારો કલર આપવા માટે હું અત્યારે હાફ ટીસ્પૂનથી થોડીક ઓછી હળદર પાવડર નાખી રહી છું. તો બાફતી વખતે હળદર નાખવાથી દાળનો કલર ખૂબ જ સરસ આવે છે. સાથે હાફ ટીસ્પૂનથી ઓછા આપણે મેથી દાણા નાખીશું. તો બાફતી વખતે મેથી દાણા નાખવાથી દાળમાં સુગંધ ખૂબ જ સરસ આવે છે. સાથે એક લાલ અને પાકું ટમેટું લીધું છે એ પણ નાખી દઈશું. તો બાફતી વખતે ટમેટાં નાખવાથી દાળ પીતી વખતે ટમેટાની છાલ મોંમાં નથી આવતી. તીખાશ માટે મેં એકદમ જે તીખી મરચી આવે છે બે ઉપયોગ કર્યો છે. તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો તીખાશનું પ્રમાણ. સાથે છથી સાત નંગ મીઠા લીમડાના પાન નાખ્યા છે અને સાઈડમાં જે બાકીની ફીણ દેખાઈ રહી છે એને પણ હું આવી રીતે કાઢી લઈશ અને કુકરનું ઢાંકણ બંધ કરીને આપણે હાઈ ફ્લેમ ઉપર આની આપણે પાંચ વિસલ મારી લેશું. બાફતી વખતે અત્યારે આપણે મીઠાનો ઉપયોગ નથી કર્યો, આપણે પાછળથી મીઠું નાખીશું.
હવે હાઈ ફ્લેમ ઉપર મેં આની પાંચ વિસલ મારી લીધી છે. પાંચ મિનિટ સુધી કુકર ઠંડુ પડી દીધું છે. પાંચ મિનિટ પછી આપણે કુકરને ખોલી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો, પાંચ વિસલ મારી લીધા બાદ આપણી દાળ ઓવરકુક નથી થઈ, કારણ કે તમે જોઈ શકો છો અંદર દાળ દેખાઈ રહી છે, પણ આ પ્રોપર કૂક થઈ છે. જોઈ શકો છો, ગળી ગઈ છે દાળ આપણી. તો હવે આની અંદર બ્લેન્ડર ફેરવી દઈશું, જેથી ટમેટાં, મરચાં અને દાળ એકરસ થઈ જાય. ઘણા લોકોને આખી દાળ પસંદ હોય છે, તો તમે બ્લેન્ડર ફેરવ્યા વગર પણ ઉપયોગ કરી શકો છો. તો અહીં તમે જોઈ શકો છો, પરફેક્ટ કન્સિસ્ટન્સીની આપણી આ દાળ તૈયાર થઈ છે. આને તમે પીસો ને તો સડસડાટ ગળા નીચે ઉતરી જશે. હવે એક તપેલી મૂકી દીધી છે, જેની અંદર અત્યારે હું બે ચમચી જેટલું ઘી નાખી રહી છું. તમારા ઘરમાં ઘીથી વઘારેલી દાળ વધારે પસંદ કરવામાં આવે છે. ઘીથી વઘારેલી દાળમાં સુગંધ ખૂબ જ સરસ આવે છે. જો ઘી ન પસંદ હોય તો તમે આની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીં આપણું ઘી છે એ ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમને મેં મીડિયમ કરી દીધી છે, જેથી ઘી આપણું બળી ન જાય. હવે ઘી જેવું ગરમ થઈ જાય ને એટલે સૌથી પહેલાં આપણે થોડાક મેથી દાણા નાખીશું. મેથી દાણામાં સુગંધ સરસ આવે છે, એટલે સૌથી પહેલાં આપણે નાખવાની. તો હાફ ટીસ્પૂન જેટલી નાખી છે, એક તજનો ટુકડો નાખ્યો છે અને ત્રણ લવિંગ નાખ્યા છે. હવે આની અંદર હાફ ટીસ્પૂન જેટલી રાઈ નાખીશું, હાફ ટીસ્પૂન જેટલું જીરું નાખીશું અને માથે ઢાંકણ ઢાંકી દઈશું અને ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું, જેથી વઘાર ન બળી જાય. હવે હાફ ટીસ્પૂનથી થોડીક ઓછી આપણે હિંગ નાખીશું અને ઢાંકણને ઢાંકેલું જ રાખવાનું છે, જેથી વઘારની સુગંધ અંદર જ રહે. અહીં મેં એક ઇંચ જેટલો આદું ઘસીને લીધું છે, ચારથી પાંચ મીઠા લીમડાના પાન અને એક લીલું મરચું લીધું છે મોડું. હવે એ નાખી દીધું છે અને ઢાંકણ ઢાંકીને રાખવાનું. અહીં આપણી ગેસની ફ્લેમ સ્લો છે એટલે વઘાર બળી નહીં જાય. હાફ ટીસ્પૂનથી થોડીક ઓછી હળદર પાવડર અને હાફ ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખ્યું છે. બાજુમાં બાફેલી દાળનું થોડુંક આપણે પાણી નાખી દઈશું અને ઢાંકણ ઢાંકીને જ રાખીશું. તો આમ કરવાથી જે વઘારનો સુગંધ છે ને એ દાળમાં જ ભળી રહે છે. જોઈ શકો છો કલર કેટલો સરસ આવ્યો છે. તો એકવાર સારી રીતે આપણે ચલાવી લેશું. ગેસની ફ્લેમ અત્યારે પણ આપણી સ્લો છે, એ વાતનું ધ્યાન રાખજો. અહીં વઘાર સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. તો હવે જે આપણે બ્લેન્ડ કરીને દાળ રાખી હતી એ નાખી દઈશું. તો અહીં તમે જોઈ શકો છો વઘાર સીધો ઉપર તરી આવ્યો છે. હવે આ વઘારને આપણે દાળ સાથે ઉકાળીશું. તો આપણે હવે ગેસની ફ્લેમને હાઈ કરી દઈશું અને એકથી બે ઉભરા આવે ત્યાં સુધી ઉકાળીશું. અત્યારે મને દાળનું દાળમાં પાણી થોડુંક ઓછું લાગી રહ્યું હતું એટલે અડધા ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે, કારણ કે ઉકાળીશું એટલે પાણીનો ભાગ બળશે. ગુજરાતી દાળ હોય છે, ખાટી મીઠી હોય છે. તો ટમેટાનો ઉપયોગ કરી લીધા બાદ હવે આપણે ગળપણ માટે ગોળનો ઉપયોગ કરી રહ્યા છીએ. તમે ખાંડ પણ નાખી શકો છો, પણ ગોળથી વધારે સ્વાદિષ્ટ બને છે. તો બે મીડિયમ સાઇઝના ટુકડા મેં અત્યારે નાખ્યા છે. હવે આ દાળને ઉકળવા માટે મૂકી દેશું અને સાથે સાથે આપણે આની અંદર એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર પણ નાખી દઈશું. તો હવે આ દાળને આપણે પાંચથી સાત મિનિટ સુધી ઉકાળીશું.
આ સમયે આપણે જે પલાળેલા સિંગદાણા કરીને રાખ્યા હતા એ નાખી દઈશું. એનો પાણીનો ઉપયોગ નથી કરવાનો, એ વાતનું ધ્યાન રાખજો, નહીં તો દાળનો કલર બગડી જાય છે. પાણી નિતારીને આપણે આ સમયે સિંગદાણા નાખી દીધા છે અને હવે આપણે પાંચથી સાત મિનિટ સુધી ઉકાળી લઈશું, જેથી સિંગદાણાની અંદર પણ મસાલાનો ફ્લેવર આવી જાય. સાતેક મિનિટ દાળ ઉકાળ્યા બાદ હવે આપણી દાળ તૈયાર છે. જોઈ શકો છો, પરફેક્ટ કન્સિસ્ટન્સીની દાળ તૈયાર થઈ છે. આ દાળ પીસશો ને તો સડસડાટ ગળામાંથી નીચે ઉતરી જશે. તો છેલ્લે હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું, અડધા લીંબુનો રસ નાખીશું અને થોડીક કોથમીર નાખી દઈશું. તો ઘણા લોકો આંબલીનો ઉપયોગ કરતા હોય છે, પણ ડેલી બેસિસ ઉપર જ્યારે આપણે આંબલી ખાઈએ છીએ તો આપણા શરીરને નુકસાન પહોંચાડે છે. તો તમે એની જગ્યાએ કોકમનો પણ ઉપયોગ કરી શકો છો. ઢાંકણ ઢાંકીને આપણે પાંચ મિનિટ સુધી એમને એમ દાળને રહેવા દીધી હતી. પાંચ મિનિટ પછી આપણે દાળને ખોલીશું અને આ દાળ તૈયાર છે પીરસવા માટે. તો તમે જોઈ શકો છો કેટલી સરસ આપણી દાળ તૈયાર થઈ છે. રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you so much for watching.